તો બીજી તરફ પોરબંદરના વોર્ડ નંબર 6, 7 અને 8માં ડીજીટલ ગાર્ડન બનાવવા કોંગ્રેસ દ્વારા પાલિકાને આવેદનપત્ર પાઠવાયું છે, જેમાં બાળકો, બહેનો અને વડીલોની હેલ્થ અને મનોરંજનને ધ્યાને લઈ આ રજૂઆત કરી હોવાનું જણાવ્યું છે. porbandar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના 3 વોર્ડમાં ડીજીટલ ગાર્ડન બનાવવા માંગ ઉઠી છે. porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરી જણાવ્યું છે કે સરકાર દ્વારા porbandar છાયા સંયુક્ત નગરપાલિકા લાખો રૂપિયા દરેક વોર્ડમાં ગાર્ડન બનાવવા ગ્રાન્ટ આપવામાં આવે છે, તો પોરબંદરના આ વોર્ડ નંબર 6, 7 અને 8માં માછીમાર ખારવા સમાજ વસવાટ કરે છે અને ફિશના બિઝનેસ સાથે આ વિસ્તારના લોકો પણ જોડાયેલા છે. જેમ બીજા વિસ્તારના લોકો વેરો ભરે છે તેમ આ વિસ્તારના લોકો પણ વેરો ભરે છે અને આ વિસ્તારમાં ખારવા સમાજ તેમજ મુસ્લિમ સમાજ, કોળી સમાજ, વણકર સમાજ અને અન્ય સમાજના લોકો પણ વસવાટ કરે છે. તમામ લોકો વિકાસથી વંચિત ના રહે તે માટે આ વિસ્તારમાં પણ તેમના બાળકો, બહેનો અને વડીલો પણ ડિજિટલ ગાર્ડનમાં મનોરંજન અને ફિટનેસ અને વોકિંગ કરી શકે તે હેતુથી ડિજિટલ ગાર્ડનની માંગ કરવામાં આવી છે.
porbandar શહેર કોંગ્રેસ સમિતિ કાર્યાલય મંત્રી અશ્વિનભાઈ મોટીવરસ. આજ રોજ porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર પોરબંદરના વોર્ડ નંબર 6, વોર્ડ નંબર 7, વોર્ડ નંબર 8ની અંદર જે માછીમાર સમાજ અને ખારવા સમાજ જે ફિશના ધંધા સાથે સંકળાયેલા લોકો છે, તે ત્રણ વોર્ડની અંદર માછીમાર સમાજ હોય કે ખારવા સમાજ હોય, તેમના બાળકોના મનોરંજન અને તેમના ફિટનેસ માટે કરીને આ વિસ્તારમાં ક્યાંય પણ એ ગાર્ડનની સુવિધા છે નહીં. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે porbandar છાયા સંયુક્ત નગરપાલિકાને જે ગાર્ડન બનાવવા માટે દરેક વોર્ડનો હકીકતે નિયમ છે, તો ક્યાંક ને ક્યાંક તમામ જે ગાર્ડનો છે એ સાવ નજીક નજીક જ બધી બનાવેલા છે. ઉદાહરણ તરીકે વોર્ડ નંબર 1નું જે ગાર્ડન છે એ બોખીરા બસ સ્ટેન્ડ પાસે આવેલું છે. એ જ રીતે વોર્ડ નંબર 6, વોર્ડ નંબર 7 અને વોર્ડ નંબર 8માં પણ આ માછીમાર સમાજ, આ ખારવા સમાજના માતાઓ, બહેનો, વડીલો અને બાળકોને મનોરંજન પૂરું પાડી શકાય અને એમના ફિટનેસનો પણ એ સુધારો થાય તેના માટે વ્યવસ્થિત જગ્યાઓ જોઈ ઘણી બધી જગ્યાઓ એવી નગરપાલિકા હસ્તક પડેલી છે આ વિસ્તારોમાં, કે આ વિસ્તારની અંદર એ જગ્યા ઉપર જો ડિજિટલ ગાર્ડન બનાવવામાં આવે તો પોરબંદરની આ ત્રણ વોર્ડની જે ધર્મપ્રેમી જનતાઓ છે તે પણ એ વિકાસમાં સહભાગી થાય તેવું આજે porbandar શહેર કોંગ્રેસ સમિતિના લેટર પેડ ઉપર પોરબંદરના પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વહેલામાં વહેલી તકે આ ત્રણેય વોર્ડની અંદર પણ ગાર્ડનનો લાભ મળે તે porbandar શહેર કોંગ્રેસ સમિતિની માંગ છે.
porbandar શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અતુલભાઈ કારિયા, વિરોધ પક્ષના નેતા વોર્ડ નંબર 6ના કાઉન્સિલર ફારૂકભાઈ સૂર્યા, ધર્મેશભાઈ પરમાર સહિત તેમની ટીમ દ્વારા આ બાબતે આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.